નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ચેટિચંદ નિમિત્તે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના નવ વર્ષ ચેટીચંદ પર્વ નિમિત્તે પ્રેમપ્રકાશ ધર્મતીર્થ વારસિયા ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સાતને ત્રીસ કલાકથી સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પિન્ટુ એન્ડ સોની ગ્રુપ તેમજ જીતુ ઈરાની ટીમ દ્વારા સિંધી સાંસ્કૃતિક સંગીતમય પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને સાથે જ બેન્ડ ઓફ રોકસ્ટાર જયેશ અમરાની દ્વારા પણ સંગીતની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. તદુપરાંત મહાપ્રસાદી જાહેર ભંડારનું આયોજન કરવામાં આવ્યું હતું. ચેટીચંદ પર્વે સિંધી સમાજના ધર્મપ્રેમીઓને તથા સમાજના દરેક નાગરિકોને મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમમાં જોડાવા બદલ પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ તથા સન્મુખ દાનચંદાનીએ આભાર વ્યક્ત કર્યો હતો. ચેટીચંદ પર્વની પૂર્વ સંધ્યાએ યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લા, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની, વિસ્તારના કોર્પોરેટર હીરાભાઈ કાંજવાણી, હમેશા ઠક્કર તેમજ પૂર્વ કોર્પોરેટર કેતન ભટ્ટ, કેતન બ્રહ્મભટ્ટ અને પરસોત્તમ હેમનાણી તેમજ સિંધી સમાજના આગેવાનો, વડીલો અને મોટી સંખ્યામાં સિંધી સમાજના માતાઓ, બહેનો, ભાઈઓ અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ચેટીચંદ નિમિત્તે આજે સર્વ શહેરીજનોને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. સિંધી સમાજ, સમગ્ર સિંધી સમાજને અને સૌના સર્વ શહેરીજનોને આજે લખ લખ વાધાયો, લખ લખ વાધાયો. આયો લાલ સભઈ જો ઝૂલેલાલ. આજે અહીંયા પ્રેમ પ્રકાશ ધર્મ સ્થાન ખાતે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યું છે અને અહીંયા મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ મહાભંડારામાં સમગ્ર જે શહેરીજનો છે આજે ભાગ લીધો છે અને આ બહુ ખુશીની વાત છે આજે કે આટલા તાદાદમાં આજે આજે આટલી પબ્લિક અને આટલા શ્રદ્ધાળુ આજે ભંડારાનો આજે આજે જે પ્રસાદી છે એ લીધું છે આજે. અને અહીંયા અત્યારે ભજન સંધ્યા બી ચાલે છે, આતિશબાજી છે અને શોભાયાત્રા નીકળશે, કાલે શોભાયાત્રા નીકળશે. અને અત્યારે મહેમાનો બી આવ્યા છે, અગ્રણીઓ આવ્યા છે, નાના મોટા વડીલો બધા જ અહીંયા હાજર છે અને મુકેશ સાંઈ અહીંયા હાજર છે અને ચરણ સાંઈ, મુકેશ સાંઈ અને ચરણ સાંઈના બધા આશીર્વાદ પ્રદાન કરે છે બધાને. અને મુકેશ સાંઈ અને ચરણ સાંઈ બધાના બધાની સાથે અહીંયા છે અહીંયા અને બધું ધ્યાન રાખે છે. અને દરેક આટલી આટલી શ્રદ્ધાળુ અને આટલી પબ્લિક આરામથી અને અહીંયા બધા પંદર સ્ટોલ લગાવવામાં આવ્યા છે. અહીંયા બફે પાર્ટીના પંદર સ્ટોલ લગાવવામાં આવ્યા છે, કોઈ તકલીફ નથી અને અહીંયા આરામથી લોકો શ્રદ્ધાળુઓને પ્રસાદ મળે છે. સન્મુખ જ્ઞાનચંદાની.
આયોલાલ સબૈચો ઝૂલેલાલ. આજે ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ પ્રેમ પ્રકાશ આશ્રમ ખાતે મુકેશ સાંઈના સાનિધ્યમાં ખૂબ મોટો ભંડારો, પચીસ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓનો ભંડારો અને રંગારંગ કાર્યક્રમના આજે અમે સૌ સાક્ષી બન્યા છે. આજે વડોદરાના તમામ સિંધી ભાઈ બહેનોને ચેટીચાંદ પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપનું આવનારું વર્ષ ખૂબ જ આરોગ્યદાયી રહે, સુખમય રહે એવી ઝૂલેલાલના ચરણોમાં પ્રાર્થના કરું છું.
આવતીકાલનો દિવસ એ સમસ્ત હિન્દુ સમાજ માટે અત્યંત મહત્વનો દિવસ છે. આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલથી હિન્દુ કેલેન્ડર પ્રમાણે ગુડી પડવાથી ચૈત્ર મહિનાની શુભ શરૂઆત થાય છે અને તેની સાથે સાથે એક એવો સમાજ કે કઠોર પરિશ્રમથી અને સતત પ્રામાણિકતાથી મહેનત કરીને આખો સમાજ જ્યારે ઊભો થાય છે, એવા સિંધી સમાજનું ચેટીચંદના મહાપર્વનો પણ આવતીકાલે દિવસ છે. આજે ચેટીચંદના મહાપર્વને આવકારવા માટે વારસિયા વિસ્તારમાં ભજન ભજન સંધ્યા અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે ખૂબ મોટી રેલી નીકળવાની છે. ત્યારે આખા સિંધી સમાજને, તમામ હિન્દુ ભાઈઓ બહેનોને, બધાને જ ચેટીચંદની અને ચૈત્રી ગુડી પાડવાની ખૂબ ખૂબ શુભકામના.